Surat police કમિશનરે સમગ્ર સુરત શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ગંભીર ગુનાઓમાં જેલમાંથી પેરોલ ફરલો રજા લઈ ફરાર થઈ ગયેલ કેદીઓને પકડી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ હતી. ક્રાઇમ બ્રાન્ચના માણસો પેટ્રોલિંગમાં હતા ત્યારે આધારભૂત બાતમીના આધારે મધ્યપ્રદેશ રાજ્યના ચંબલના મુરેના ખાતેથી કેદી પ્રેમીસિંહ રામસ્વરૂપ ચક્રવર્તી, ભરતનગર શેરી, વરાછા, સુરત અને મૂળ વતન મધ્યપ્રદેશવાળાને ઝડપી પાડેલ છે. આરોપી કાપોદ્રા પોલીસ સ્ટેશનના ગુનામાં lajpojail સચિન સુરત ખાતે જ્યુડિશિયલ કસ્ટડીમાં કાચા કામના કેદી તરીકે હતો. તેની તારીખ ચાર એક બે હજાર એકવીસથી પોતાની દીકરીના સીમંતની વિધિમાં જવા માટે સાત દિવસની વચગાળાની રજા લીધેલ હતી. ત્યારબાદ તે જેલમાં હાજર ન થઈ અને ફરાર થઈ ગયેલ હતો. આરોપીની વિગતવાર બાબત એ છે કે બે હજાર અઢારમાં આરોપી સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં રહી છૂટક મજૂરી કામ કરતો હતો. તે વખતે તેની પ્રેમિકાએ તેને પોતાના ઘરે આવવાની ના પાડતા આરોપી એકદમ ઉશ્કેરાઈ જઈ સત્યાવીસ આઠ બે હજાર અઢારના રોજ બપોરના દોઢ વાગે કાપોદ્રા નાના વરાછા સિદ્ધિ વિનાયક એપાર્ટમેન્ટમાં રહેતી તેની પ્રેમિકાને ઘરે જઈ તેની સાથે બોલાચાલી કરી, મારઝૂડ કરી, માર્બલના પથ્થરના ટુકડા વડે માથામાં જીવલેણ ઘા મારી સ્થળ પર ખૂન કરી ગુનો આચરેલ હતો. જેથી લાજપુર જેલમાં વચગાળાની રજા ઉપર બહાર આવી ફરાર થઈ ગયેલ હતો. જેના વિશે ખાનગી બાતમીદાર થકી માહિતી મેળવી મધ્યપ્રદેશ મુરેના ખાતેથી ઝડપી પાડી ક્રાઇમ બ્રાન્ચે લાજપુર જેલમાં મોકલવાની આરોપીને તજવીજ હાથ ધરેલ છે. Bureau report, Daily India T V, Surat.